2 દિવસ પહેલા એક ઇન્ટરનેશનલ નંબર ઉપરથી
જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને અજાણ્યા નંબર પરથી વોટ્સએપ કોલ આવ્યો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપીને રૂપિયા 35 લાખની ખંડણી માંગવામાં આવી હતી. ખંડણીખોરે અમદાવાદના રોનક ઠાકોરના નામે આંગળીઓ કરાવવાનું કહ્યું હતું. ધારાસભ્ય પાસે આશ્રમના નામે 35 લાખની ખંડણી માંગવામાં આવી છે. ઇન્ટરનેશનલ નંબર પરથી વોટ્સએપ કોલ આવ્યો હતો. પૈસા નહીં આપે તો જાનથી ધારાસભ્ય અને પરિવારને મારી નાખવાની ધમકી અપાઈ છે. ધારાસભ્યએ આ સમગ્ર મામલે હાલ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસ આ અંગેની કાર્યવાહી કરી રહી છે. ધારાસભ્ય સંજય કોરડિયાએ આ ઘટનાને સનાતન ધર્મને અને સંતોને બદનામ કરવાની કોશિશ ગણાવી છે.
2 દિવસ પહેલા ઇન્ટરનેશનલ નંબર ઉપરથી એક કોલ આવ્યો હતો અને આશ્રમની મદદ માટેની પૈસાની માગણી કરવામાં આવી હતી અને પછી એ નંબર ઉપરથી દાન અથવા ખંડણી માગવામાં આવી અને ખંડણીના પૈસા 30 લાખ રૂપિયા ન આપવામાં આવે તો પરિવારને મારી નાખવાની ધમકી આપવામાં આવી. પછી એમની ઉપરથી ચેટ કરતા એમણે આંગળીયું કરવાનું, રોનક ઠાકુર નામના વ્યક્તિને આંગળીયું કરવાનું અને એમના નંબર આપ્યા અને એમની ઉપરથી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. એ સાધુના નામથી એમને કહ્યું હતું, એટલે સાધુને સનાતન ધર્મને બદનામ કરવાની પણ એની અંદર કોશિશ હોય સાધુના નામથી એવું દેખાઈ રહ્યું છે. સાધુ કોઈ સંતો આવા કોઈ કાર્યો કરે નહીં એ હકીકત છે, એટલે એ બદનામ કરવાની વાતથી એમને કરી રહ્યા હતા. પણ આ તપાસની અંદર પોલીસને જે બધી માહિતી આવશે એ પોલીસ આપને માહિતી બધી આપશે.